વડોદરામાં ગઈકાલે આવેલ વાવાઝોડા દરમિયાન કલાદર્શન વિસ્તારમાં 7થી વધુ વૃક્ષો ધરાશાયી થયા હતા. VADODARA શહેરમાં ગઈકાલે સાંજે આવેલ તીવ્ર વાવાઝોડાના કારણે શહેરના અનેક વિસ્તારમાં તોફાની પરિસ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં આ વાવાઝોડાએ ભારે તબાહી મચાવી હતી. કલાદર્શન રોડ વિસ્તારમાં અંદાજે 7થી વધુ મોટા અને જૂના વૃક્ષો ધરાશાયી થયા હતા. આ વૃક્ષો રોડ પર પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રોડ પર પડેલ વૃક્ષો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વૃંદાવન ચાર રસ્તા નજીક બનાવાઈ રહેલ ઓવરબ્રિજની લોખંડની આળસ પણ વાવાઝોડાના કારણે ઢળી પડી હતી. જો કે ઘટના સમયે કામ બંધ હોવાથી મજૂરો સ્થળ પર હાજર ન હતા, જેથી કોઈ ઇજાગ્રસ્ત થયું ન હતું. શહેરના વિવિધ વિસ્તારની દુકાનોમાં પણ ભારે નુકસાન થયું છે. ખાસ કરીને શેડવાળા નાના વેપારીઓ આર્થિક નુકસાની સહેવાનો વારો આવ્યો છે. ઘણા વેપારીઓના શેડ ઉડી ગયા છે અને માલ સામાન બગડ્યો છે. સ્થાનિક દુકાનદારો અને રહીશો આ પ્રકારની કુદરતી આપત્તિ સામે સુરક્ષા માટે તંત્ર તરફથી વધુ તૈયારીઓની માંગ કરી રહ્યા છે.